મને કોઈ ખબર પડતી નહીં, હું કરું કે ખબર જ નહીં પડતી. હાલ 2000ની દવા લઈને આવ્યો છું અને પાછું હમણાં હોજ પડશે એટલે પાછો તાવ આવી જા. કંટાળી ગયો. હવે ઘેર જઈ દવા ગળી, હવે હુઈ જ જાઉં. દવા હવે ઘણી વાર રહીને ગળું. હા, સડી ગયો. હવે હુઈ જ જાઉં છે ભાઈ. હાય, અરે રે.
હારું, પૈસા થઈ રહ્યા છે. એક ભાઈ જસવા પાસે 3 વર્ષથી માગું, આ તો લીધા આવું નહીં. આ તો પૈસા લીધા વગર આવું જ ના.
હાય, વસ્તી પૈસા આલે ને એટલે વસ્તી પછી મોકવતી જ નહીં. પૈસા પાછું આલવા તો રોબ જ નહીં લે. આ તો ગમે તે આપણે પૈસા લાવવા એટલે લાવવા. જાવું તો જશું બાપા, બબે વર્ષ થયા હજી પૈસા હાલતા નહીં. આજ તો પૈસા લાવવા એટલે લાવવા.
પૈસા તો લીધા વગર આવું જ ના.
એ હોભળો છો કે?
લે, આ કોણ છે?
શું હેડ્યા છો?
મજામાં?
હા, શું હેડ્યા છો?
એ કોમ હતું, કોમ પટાવા દઉં છું.
છોકર
પેલા જસુભાઈ ઓળખો તમે?
હોવે.
3 વર્ષથી પૈસા લેવાના.
અલ્યા તારી, મારા પેલા તારે ઉપડ્યા છે. એક વાત કહું?
હા.
હું એ જ જઉં.
કેમ?
હું એ હલવાનો છું.
કાળ મોટો હાથી હશે તો મને નહીં આલો કે નહીં આલો, એ લઈ જા અને હું રહી જાય. જવું તો પડશે દાદા. લેડો તે.
હોભળો છો?
હા.
હું એ ડબ્બર હલવાનો છું. હું એ 2 વર્ષથી પૈસા આલીને બેઠો છું, તે બાપ ભૂલું કરજો, હાલતા જ નહીં પૈસા.
એવું એમ?
લેજો હેડજો, આપણે જાય.
લેડો.
હેડો.
આ તો પૈસા લીધા વગર આપવા નહીં તો.
ચપ્પલ ગયે છે, ચપ્પલ હાથે જતી રહી ભાળો.
બતાડજો.
આ તો લીધા વગર છોડવાનો જ નહીં.
ધૂળ વાટી તો નકરી.
અલ્યા, મારા બે જણા આવી છે. મોદો શું ના બે મારી ના નાખી આજ માગતા વાળા, અને બે બે હાથે આવી છે. મહી નાશે આજ તો. આ ટૂંપો દે બે બે મને.
સમજો.
હા ભાઈ, આવો આવો.
મજામાં છો કે?
મજા મજા. બેહો.
મારે તો બોલવું જ નહીં, તો કટ કરી નાખ.
તમે તો બોલ્યા પણ આ તો બોલતાય નહીં.
લે, કાટલે બાકી જાય એવું છે.
બારમાં પડ્યા છે રે.
હા?
બારમાં પડ્યા.
ખાટલો બાકી જાય આવ્યો છે ને, અમે હવે આવી રહ્યા છે.
મને તો ઊભું રહેવા દેજો, બેહું નહીં મારે.
આ જોજે, નવો નવો કપડો પહેલા લાવશે ને પૈસા હાલતા નહીં તતન તતન વર્ષથી.
તમારા પૈસા હાલી દ્યો, હાલ બીમાર થઈ ગયો છો.
આ નવો નવો કપડો લવાય છે, આ બધું જો બધું.
હાલ અભી દવાખાને ગયો તો તે દવાખાનેથી હમણાં આવ્યો જ છું.
જોયા, બોનો કાઢવાનું ચાલુ કર્યું. કોટસી તો નહીં, પૈસા હાલવા નોમ આવે એટલે નવો નવો બોનો કાઢશી હવે.
આ તો દવાખાના કપડો નહીં.
દવાખાનાનો નહીં.
તાણા.
દવાખાન જો તે હાલ બી આવીને હવે બેઠો જ છું.
હવે તમે હોભળો છો?
હા.
અમે આયા પૈસા લેવા.
પૈસા લેવા આયા, બરોબર વાત, પણ બેહોત ખરા.
બેહેલો જ છું હું તો, બરોબર છું ઊભો. આ ચપ્પલ એ ગહાઈ ગયા, હવે તો કંટાળ્યો છું.
અરે બે હવે કાઠું કરીને બેઠી. પૈસા તો રૂપિયો નહીં, બધા દવાખાનામાં ખર્ચી રહ્યો છે. બે બે આ એક હાથે પડી જાય.
આ નવો નવો બોનો કાઢવાનું ચાલુ કર્યું. હવે અમને ખબર જ હતી હવે પૈસા લેવા આવશું એટલે જસુભા આ બોનો કાઢવાનો. આજ તો બોનું સલાબવાનું નહીં, આજ પૈસા લીધા વગર છોડવાના નહીં.
એટલે ભાઈ હું બહુ બીમાર છું અને હાલ પૈસા નહીં મારા કણ. ચક્કર આવશે.
હા, ડોહો નાટક કરે છે, મને તો કોકડો દબાઈ દેવો પકડી. ઉઠ લે, ઉઠ, પૈસા લાય.
અલ્યા નાટક નહીં કરશો, અમને ખબર છે તમને કોઈ નહીં થયું. શાંતિ રાખો, બેહો. હામાં
હા હા, તો જઉબાને મુઢો દોરાવે, બહારના માણસો બોલાય છે.
આગેવાન મજામાં?
અને આ જોબા જોડી ચાલુ કરી છે તમે?
અલ્યા આગેવાન, ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી હજી પૈસા હાલતા નહીં. આમાં પૈસા લેવા કે ના લેવા યાર?
લેવા પડે ને યાર.
આગેવાન આવ્યા છે ને તે હવે પૈસા લવરાશી, નકર આ તો કોઈ પૈસા લઈ નહીં. આગેવાન, આ કયો કઈ યાર, ત્રણ ત્રણ વર્ષથી પૈસા નહીં આલતા.
ઓહો, તમે કહો તો એના મોનસી, અમારું નહીં મોન.
તમે ગોમના મોભી કેવો એમ કયો પૈસા આલું?
હારું, હું સમજાવું છું તો વાત કરીએ આપણે.
તાર તમે સમજાવો બરોબર.
આગેવાન હવે બેસજો.
બોલો.
આગેવાન.
બોલો.
હાલ મારા કામ પૈસા થી નહીં, આ બે આવી ગયા છે અને હમણાં તાવ આયા કરે છે, રૂપિયો છે નહીં અને હાલ બી 2000 રૂપિયા દવાખાનામાં ભાજીને આવ્યો છું. તમે કોક કરો તો આ થોડા દાડા રોકાઈ જાય.
પણ તમે કોક વાયદો કરો તો હું પેલી એ કરું કે, અને એ તો મોની એવા તો છે ના બે મય એકે.
હું 10 દાડા છેડે આલી દો. હાલ મારા ઘરે રૂપિયો નહીં, તમે સમજાવો કે આ બે જણા.
પણ મોનસી રે.
તો હવે મનાવો, મારે કીધું નહીં મોની યાર.
હા રડો, હું કહું ઈવન.
હા.
હડો, 10 દાડા તો નહીં પણ 20 દાડા કહું, મોની એવા જ નહીં. અને તમે ઉલમો સુલમો નાખો છો બરોબર, એટલે હું વાત કરું, મોની જોઈએ તો વળી સારું છે એમ. મોન રાખી તો મારું એ.
કહેજો તમે મોની જો.
ના ના, કહી દો.
ઓ ભાઈ ઓમાં
બોલાવો છું.
બોલો આગેવાન.
મારી વાત સાંભળો.
હા.
ઓન કાઠું છે દવાખાનાનું હાલ, એટલે તમે છે ને 20 દાડા આલો ઓન એમ.
બરોબર. ના યાર, હાલ તો ટાઈમની તો વાત જ નહીં.
અહીંયા ગોમના આગેવાન છે એટલે અત્યારે અહીં તો નહીં આલે, પણ પેલા તો આલ દે. આપણે 20ના 30 કરાવો એટલે આલ દે તો બરોબર.
અલ્યા પણ હા કાકુ વળી થઈ જતું હોય તો એમાં પટાઈ જ જાય. શાંતિ રાખો કે તમે યાર, તમે હાલ હાલ શાંતિ રાખો, તઈ શાંતિ રાખો.
તો 20
તમે હું કહું એમ કરો, 20 દાડાનો વાયદો આલો એવો ને.
ના યાર, બહુ વાયદા આલ્યા તો 3-4 વર્ષથી હવે ના.
મારું મોન તો રાખો યાર,
અલ્યા આગેવાને રણ કર્યું.
20 તો 30 જ કહેજો, ચમ કે 10 દાડા વધારે આલજો.
અલ્યા હા કોક યાર, તમે પણ હું કરું છું, શાંતિ રાખો.
રાખો મારું મોન રાખો. ઈવાન ઓમું ના જો, મારા ઓમું જોવો યાર.
તમે જવાબદારી લેશો?
હા, જવાબદારી હું લઉં છું ભાઈ.
તમે જવાબદારી લેતા હોય ને તો 20 દાડાની એક મહિનો હાલે.
હા, એક મહિના ઉપર એક દાડો થાય ને, હા, તો મારા કંથી લઈ જાજો બસ.
હા, 100%.
100%, 110%.
બાપ ના બોલે.
અરે એમાં કેવું ના પડે, એમને આગેવાની ના થાય યાર તાણે.
હા આગેવાન છે, યાદ રાખજો પાછા.
હા, એ તો આપણને ખબર પડે.
એક મહિનો, એક મહિનો 30 દાડા તમારા, 31મો દાડો મારો.
એક મહિનો તમારો બસ.
Okay ક્યાં સુધી હું આ પૈસા માગવા આવું?
okay okay,
આ મહિનામાં તો 31 દાડા જ નહીં, 30 જ નહીં.
ક્યાં સુધી હું આ પૈસા માગવા આવ્યું નહીં, બરોબર?
બરોબર.
જસુભા વાપરજો, આગેવાન છું વચ્ચે એટલે તમારે સોલ્યા, આ વખત નતા સોલવાના.
તમે એવાન ભૂલી જાઓ જોયા કે મારા કંઠી લીધા હતા એવું રાખજો બસ.
હારું હેડો, વાંધો નહીં, હેડો અમે જઈએ તા.
31 દાડા આવી જાજો મારા કંઠ.
ઓકે અમે જઈએ.
હા, આવજો હો.
તો આમ તો હું હાથ મિલાવવાનો હોય, તમે ખોટા માણસો છો.
ના ના મિલાવો.
લેડો મારે તો નહીં મિલાવો, હેડો.
જો આવજો હો.
હા આવજો.
એની વાત તો સાંભળો યાર, આ મહિનામાં 30 દાડા જ છે,
અલ્યા એ તો ખાલી 30 દાડા કહેવાના હોય, મહિનો થાય એટલે આપણો ઉપડી જવા. જો આપણને ખબર જ છે જસુભાઈ કોઈ આપવાના નહીં, આપણે લેવાના છે આગેવાન પાસેથી. મહિનો થવા દો પછી મજા કરીએ આપણે,
પણ 31મો દાડો તો જ લાવે તું.
પૈસા આપણે થઈ જાય, બીજું બધું તે લેવા જઈએ, બરોબર?
લેલો કે દે, મારે થોડું કોમ.
લેવા.
જો જવું ભા, તમે મને 10 કીધા, મેં ઇવન 20 કીધા.
હા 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 તું
એ બે માણસો હારા કહેવાય તે એવાને 10 દાડા વધારે આલ્યા છે. આમ તો કહેવા જઈએ તો 11 દાડા આલ્યા.
હા તો ઉવ્વ ઉવ્વ.
એટલે તમે છે ને પૈસાની તૈયારી રાખજો, ઇજ્જત આચવવી હોય તો.
હા
અને તમારી નહીં પણ પેલી મારે, કારણ કે બોલી મેં પેલું કહેવાનો મતલબ મેં તમારા પૈસા હાથ ધર્યા છે કે હું આલે એમ કરીને.
ઉવ્વ ઉવ્વ.
એટલે તમે હાચવજો પાછા, મારી ઇજ્જત તમારે રાખવી હોય તો રાખજો, ને કોઈ નહીં.
હા
શું કીધું?
હા હા
તૈયાર રહેજો. તાણ લ્યો અને બેહો અને દવાખાને જો હારા જતા જો હો. હું જાઉં છું એ હાર.
હા આગેવાન. લે મહિનો તો શાંતિ થઈ ગઈ. હવે પૈસાનું થાય તો ભલે, નકર આગેવાન તો સીધ મહિના છેડે આગેવાનના લોક.
બાપો બાપો બાપો. હા, મારું ઉમરી, હા.